નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ અને મગણાદ ગામ વચ્ચે રાત્રિના 8 વાગ્યાની આસપાસ થયેલ ગોજારા અકસ્માતના કારણે ફરી કોઈ આવો બનાવ ના બને તે માટે આમોદ પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી. આમોદ અને મગણાદ ગામ વચ્ચે નેશનલ હાઈવે નંબર 64 ઉપર એક મીઠું ભરેલ જર્જરિત હાલત જેવું ડમ્પર પંક્ચર પડતા રોડ ઉપર ઊભી રાખેલ હતી. જે ડમ્પરમાં કોઈ પાર્કિંગ લાઇટ સળગતી ના હોવાથી અને ટ્રકની પાછળ કોઈ રેડિયમ પટ્ટી લગાવેલ ના હોવાથી ઇકો ગાડી ધડાકાભેર અથડાતા સ્થળ ઉપર પાંચ વ્યક્તિના મૃત્યુ થયેલ હતા. જેથી આવા ખતરનાક અકસ્માત ન થાય તે માટે આમોદ પોલીસ દ્વારા રોડ ઉપર ઊભા રહી જર્જરિત વાહનો કે જેની પાછળ પાર્કિંગ લાઇટ ન હોય કે રેડિયમ પટ્ટી ના હોય તેવા વાહનોને આમોદ પોલીસ જાતે ડમ્પર પર પટ્ટી લગાવતા નજરે પડ્યા હતા. આમોદ પોલીસની આ પ્રશંસનીય કામગીરી જોઈ આમ જનતા પણ ઉત્સાહિત થયેલ જોવા મળેલ હતી. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, તુફાન એસબી news, આમોદ.